Welcome back. ગોધરાની શાળામાં રહસ્યમય જ્વલનશીલ પ્રવાહીથી દાઝી ગયેલી વિદ્યાર્થીની હજુ વડોદરામાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે અને દીકરીની માતા ભારે આક્રંદની સાથે સહાય માટે રસ્તા પર હાથ ફેલાવી અને સહાય માટે અપીલ કરવા મજબૂર બની છે. તે છેલ્લા ત્રણ દિવસથી તો વેન્ટિલેટર પર છે. એટલું જ નહીં, શિક્ષિકાઓ દ્વારા માત્ર એક લાખ રૂપિયા જમા કરાવવામાં આવ્યા પછી હાથ અદ્ધર કરી દીધા, પરંતુ અત્યાર સુધી બારથી તેર લાખનો ખર્ચ થઈ ચૂક્યો છે. હવે દીકરીની માતા રસ્તા પર લોકો પાસે સહાય માટે અપીલ કરી રહી છે. તેણે પોલીસ પણ કાર્યવાહી ન કરતી હોવાના ગંભીર આક્ષેપ કર્યા છે અને કહ્યું છે કે શાળાના શિક્ષકો પોલીસમાં આપેલી અરજી પરત ખેંચવા માટે પરિવારજનો પર દબાણ કરી રહ્યા છે.
મને મારી છોકરી સેનેટાઈઝરથી દાજી એવું લાગતું જ નહીં, કેમ કે મારી છોરીની જ કન્ડિશન એટલી ખરાબ છે.
તો કોઈ બચાવવા ના ગયું? દીકરીને ક્યાં આગળ થઈ આ ઘટના? કઈ બની?
એ સ્કૂલમાં થઈ તું કશું.
કેટલી કયા રૂમમાં કયા રૂમમાં બની, ક્યાં બની?
એને બે ઉપર નીચે છે, એક થી ત્રણ ધોરણ સુધી ઉપર બે ક્લાસ છે, એ બે ક્લાસમાં છેલ્લા ક્લાસમાં બની, પણ કયું ધોરણ છે એ નહીં ખબર મને સાહેબ.
અમે ગોધરા કાજીવાડી સ્કૂલમાં ભણતેલી, પ્રાથમિક શાળામાં આઠમામાં ભણતેલી. પણ કેવી રીતના દાઝી છે એ તો ટીચરો કહેતીઓ નહીં, એવું જ ખાલી કહે છે કે સેનેટાઈઝરથી દાઝી ગઈ.
હા.
પણ એ સિત્તેરથી એંસી ટકા જેટલું દાઝી ગઈ છે ને ત્રણ દિવસથી આજે છે ને ત્રણ દિવસથી એની તબિયત વધારે પૂરતી ખરાબ છે, બહુ જ ઘણી જ બધી છે. પેલું વેન્ટિલેટર કહે ને એ મેલ્યું છે હમણાં તો ત્રણ દિવસથી. ને હમણાં બી હું બ્લડ આલીને આવ્યો છું ને એની તબિયત દેખવા જેવી બી નથી, એટલી ખરાબ તબિયત.